પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ પેરોલ ફરલો વચગાળા જામીન ફરારી, જેલ ફરારી તથા નાસતા ફરતા આરોપીઓ પકડવા માટે સૂચના આપેલી હોય, જે અન્વયે પેરોલ ફરલો સ્કોડના પોલીસ ઇન્સ્પેક્ટર જે કે બારિયા નાઓના માર્ગદર્શન હેઠળ તાબાના કર્મચારીઓ નાસતા ફરતા આરોપીઓની તપાસમાં પ્રયત્નશીલ હતા. તે સમય દરમિયાન ટીમ દ્વારા ટેકનિકલ એનાલિસિસ કરી હકીકત મળેલ કે મુન્દ્રા પોલીસ સ્ટેશન આઈપીસી કલમ તથા પોક્સો એક્ટની કલમ તથા નામદાર શ્રી અધિક ડિસ્ટ્રિક્ટ સેશન્સ અને પોક્સો જજ સાહેબની કોર્ટ મુજબના પોક્સો કેસના કામે સજા વોરંટથી બચવા નાસતો ફરતો આરોપી નામ મહેશ રાજુ નાયક, મૂળ રહેવાસી આસોદ નવી નગરી, જિલ્લો વડોદરા, હાલે રહેવાસી ગઢવરી, તાલુકો અબડાસાવાડાની તેના વતનના સરનામે વડોદરા જઈ તપાસ કરતા મજકૂર આરોપી મળી આવેલ નહીં, પરંતુ તપાસ દરમિયાન મળેલ આધાર પુરાવા તેમજ હ્યુમન સોર્સિસ આધારે ભુજ પરત આવી ટેકનિકલ તપાસ કરતા મજકૂર આરોપીનું વાકુ ગામે વાડી વિસ્તારમાં લોકેશન આવતા ત્યાં જઈ તપાસ કરતા મજકૂર આરોપી હાજર મળી આવતા આરોપીને હસ્તગત કરી આગળની કાર્યવાહી નામદાર પોક્સો કોર્ટ ભુજમાં રજૂ કરવામાં આવેલ છે. આ કામગીરીમાં પેરોલ ફરલો સ્કોડ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર જે કે બારિયા નાઓ સાથે સ્ટાફના એએસઆઈ હરિલાલ બારોટ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ કનકસિંહ ગોહિલ તથા પોલીસ કોન્સ્ટેબલ ભૂપેન્દ્રસિંહ ઝાલા તથા બલવંતસિંહ જાડેજા, પોલીસ કોન્સ્ટેબલ નીરુબેન મૂડી તથા ડ્રાઈવર પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરેશભાઈ ચૌધરી નાઓ જોડાયા હતા. Report by Tejas Parmar, Kutch Care TV News, Bhuj.